મે મહિનામાં સૂર્યનારાયણ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. આજે રાજ્યમાં મુખ્ય શહેરોમાં તાપમાનનો પારો જાણે 41 ડિગ્રીને પાર અટક્યો હોય તેમ જણાયું હતું. હવામાન વિભાગ દ્વારા તાપમાનનો પારો ઊંચે જશે તેવી આગાહી કરતા રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જે મુજબ રાજ્યમાં તાપમાનમાં વધારો નોંધાયો છે. રાજ્યમાં સૌથી વધુ તાપમાન ગાંધીનગરમાં 44.2 ડિગ્રી નોંધાયું છે. વાત કરીએ અન્ય શહેરોની તો અમદાવાદમાં 44 ડિગ્રી, અમરેલીમાં 43.6 ડિગ્રી, રાજકોટમાં 43.5 ડિગ્રી, તો કંડલા એરપોર્ટમાં 43.4 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 43.3 ડિગ્રી, ડીસામાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો વડોદરામાં 42.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
તો ઉનાળો જાણે પરાકાષ્ઠાએ પહોંચી રહ્યું છે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી ગરમી પડવા માંડતા લોકો તોબા પોકારી રહ્યા છે. માલપુરના કમલેશ કોઠારી નામના 50 વર્ષના વેપારીનું લૂ લાગવાથી મોત થઈ ગયું છે. અરવલ્લી જિલ્લામાં તાપમાનનો પારો 44.5 ડિગ્રીએ પહોંચ્યો હતો. વધતી ગરમીથી લોકો ત્રાહિમામ છે. સવારથી જ આકરો તાપ પડવા માંડતા લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. બપોર સુધીમાં તો સૂર્યના સીધા કિરણના પગલે આકાશમાંથી જાણે અગનગોળા વરસતા હોય તેવો તાપ પડી રહ્યો છે. આકરી ગરમીના કારણે બપોરના સમય માર્ગો પણ સુમસામ ભાસે છે. મોટાભાગે લોકો બપોરથી 12થી 4 વાગ્યા સુધી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અસહ્ય ગરમીથી બચવા લોકોને સાવધ રહેવા પણ તંત્રએ તાકીદ કરી છે. આગામી દિવસોમાં ગરમી વધવાની આગાહી પણ છે, ત્યારે લોકોને આગ ઓકતી ગરમીમાં વધુ હાલાકી ભોગવવી જ પડશે.
તો રાજ્ય સહિત સુરત શહેરમાં પણ આગ ઝરતી ગરમી લોકોને દજાડી રહી છે, ત્યારે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તા ઉપર વાહન ચાલકો તેમજ રાહદારી માસ્ક અથવા તો મોઢે રૂમાલ બાંધી જતા નજરે પડી રહ્યા છે. અબોલ પક્ષીઓ માટે સ્થાનિક લોકો તેમજ સંસ્થાઓ દ્વારા પીવાના પાણીના કુંડ પણ જાહેર રસ્તા પર મૂકવામાં આવ્યા છે. આગામી 3 દિવસ સુધી સમગ્ર રાજ્ય સહિત શહેરમાં તંત્ર દ્વારા ઓરેન્જ ઝોનની સ્થિતિ જાહેર કરી દેવાઈ છે. લોકોને બપોરથી સાંજ સુધીના સમયગાળા દરમિયાન બહાર ન નીકળવા માટેના સૂચનો પણ તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યા છે.